હેલો ગાઈસ, જય શ્રી કૃષ્ણ. હાલો ગાર્ડનમાં. આ શેનું જાંબુડાનું ઝાડ છે? એ પણ હજી નાનું છે હો. હાલો સીતાફળી ખાવા. સરસ સરસ સીતાફળ આવી ગયા છે, પણ નાના છે થોડાક. જો. એ આ છે જો. આ અમાર ગોદીબાનું ગાર્ડન છે હો. હાલો જમરૂખડી ખાવા. ઝીણા ઝીણા જામફળ છે હો પણ. ફેવીન જામફળ ખાવા છે? હમ તમે શું લઈ આવ્યા છો?
મમ્મી, ક્યાં છે? ક્યાં છે મમ્મી?
હે, આવ્યા છો.
ક્યાં છે? મને આપ્યું નહીં.
આ તો નાના છે, આવા નો ખવાય હજી.
ના, ના.
સીતાફળી છે, જામફળ છે, દાડમ છે.
ક્યાં છે?
જો દાડમ હોતે છે, જો દાડમ હજી નાના જ છે હો, કાચા હોય ફ્રે, એ નો ખવાય હજી.
ના, ના. ના, ખાવા છે, ખાવા છે મમ્મી.
હમણાં ગોતી દો હો. જામફળી છે, આ છે દાડમડી.
જામફળ છે. ક્યાં છે જામફળ?
આ દાડમ છે જો, નાના નાના દાડમ છે.
ના, નથી, નથી, નથી.
હમ આ તુર છે,
બે સીપડા. રોજ નહીં લા.
તુર છે. શું છે?
છોડ ખાવી.
હા,
મમ્મી.
અડદ છે.
ઓડાર કાઢું.
હમ અડદ છે.
ઓડાર કાઢી દો.
અડદ થોડાક પાકી ગયા છે, સિંગો હજી નાની છે.
ઓડાર કાઢું. હમ. લા કાઢું.
હાલો કુણા કુણા સીભડા ખાવા. સરસ સરસ સીભડા છે હો. જો જો, હા
મમ્મી, જો નાનું મને નહીં લે ને ખાવા એ તો બધાને ખાવા તો નહીં લે.
જો, આ ફ્રેયા બેને સીપડું તોડી લીધું છે, નાનું એવું સરસ મજાનું ને કુણું કુણું.
કાઢો હજી.
હા,
હે,
ગોદીબાઈએ બધું વાવી દીધું છે હો પણ જો.
બધુંય વાવ્યું છે.
હા, આ ભીંડો છે.
હે?
હા.
જો આ કૂણો કૂણો ભીંડો છે.
મમ્મી, દાડમ ની ક્યાં ગયા?
આ પાછી દાડમડી આવી છે બીજી.
ક્યાં ક્યાં છે દાડમ ના?
એમાં હજી ફાલ જ આવ્યો છે.
ના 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 છે કે ટીલું આવ્યા.
નાના નાના છે. હા હા, આ પાછી જમરૂખડી આવી.
જમણુક ને ને ઉગાવું છે.
તો હા, વેલામાં પગ નો મુકાય હો, પછી જો આમાં આવે નહીં.
કેમ?
આ તુર છે,
મમ્મી, નાની.
તુર છે પણ થોડીક હજી નાની છે.
ના.
આ ભીંડો છે.
મમ્મા, દીદી, હું ક્યાં આવે? મમ્મી, મમ્મી, મમ્મા, અહીંયા આય.
હા, આ ઘીસોડાનો વેલો છે, હજી આમાં ફાલ જ આવ્યા છે.
આમાં કેમ નો થાય?
ઘીસોડા એટલે કે તુરિયા હો.
બા, ખાવ ખાવ.
આ તુર છે, કેવી સરસ મજાની છે જો.
આમ તો તમે મેં
પાછી લીંબુડી છે. લીંબુડીમાં પણ હજી ફાલ નથી આવ્યો. અમુક અમુક જગ્યાએ લીંબુ છે.
આ ભાઈ.